સુરતના કિરણ ચોક ખાતે આવેલા શિવ ફાર્મમાં સૌરાષ્ટ્ર વાણંદ સમાજના સેનબંધુ સેવા સમિતિનો 25મો સમૂહલગ્ન યોજાયો હતો. આ કાર્યક્રમમાં સમાજને એકતાનો સંદેશ આપવામાં આવ્યો હતો. 11 નવ દંપતીએ પ્રભુત્વના પગલાં માંડ્યા સાથે તેમના પરિવારમાં એક નેક અને થઈ રહેવાના સંદેશ આપવામાં આવ્યા હતા. સેનબંધુ સમાજના દિલીપભાઈ વાઘેલાએ કહ્યું કે અમારા સમાજ દ્વારા અનેક કાર્યક્રમો કરવામાં આવે છે, જેથી સમાજ સંગઠિત થાય તે હેતુથી યોજાયેલા આ સમૂહ લગ્નથી અમે હર્ષ અનુભવીએ છીએ. ખોટા ખર્ચથી દીકરી દીકરાના પરિવારને આર્થિક ટેકો મળી રહે છે. આ લગ્ન પ્રસંગમાં કન્યાઓને ઘર શરૂ કરવા માટે જરૂરી એવા તમામ કરિયાવર આપવામાં આવે છે. પ્રફુલ્લ વૈષ્ણવે કહ્યું કે યુવાનોની શક્તિ પડછાયો બનીને આ પ્રકારના કામમાં જોડાયા છે. સમાજનું એક સપનું છે કે ચલો ભવન કી ઓર, તેના માટે અમે પ્રયાસ કરી રહ્યા છીએ. અમે ભવનનું નિર્માણ થાય તે માટે પ્રયાસ કરી રહ્યા છીએ. તે માટે અમે એક લોક ડાયરાનું પણ આયોજન કર્યું છે. સમાજમાં ભવનનું કામ થાય તે માટે વધુ ને વધુ સહકાર મળે તેવી આશા રાખીએ છીએ.
મારું નામ પ્રફુલ્લ વૈષ્ણવ છે. શ્રી વાણંદ યુવા શક્તિ યુવક મંડળ સુરતનો સલાહકાર છું અને છેલ્લા ઘણા સમયથી આ સમાજ સેવા સાથે અને સેનબંધુ સેવા સમિતિ સાથે અમારી યુવા શક્તિ અમારી આ સંસ્થાની સાથે પડછાયો બની અને કામ કરી રહી છે. આજે જ્યારે 25મો સમૂહ લગ્ન ઉજવાઈ રહ્યો છે ત્યારે અમે બધા એક હર્ષની લાગણી અનુભવીએ છીએ અને અમારા સમાજનું એક સપનું છે કે ચલો ભવન કી ઓર, કે સુરતની અંદર અમારું પણ એક સેન મહારાજ ભવન બને, સમાજ ઉત્કર્ષ ભવન બને, એના માટે અમે જગ્યા રાખી છે અને હવે એના બાંધકામ માટે અમે પ્રયાસ કરી રહ્યા છીએ. અને આ લગ્નની અંદર 11 યુગલો જોડાયેલા છે. અત્યાર સુધીમાં અંદાજિત અમારા સમાજની 500 દીકરીઓને સેનબંધુ સેવા સમિતિ દ્વારા અમે સમૂહ લગ્નમાં લગ્ન કરી ચૂક્યા છીએ. અને આજનો કાર્યક્રમમાં ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન છે. અમારા સમાજના કલાકારો શ્રી ધરમભાઈ વંકાણી, કાજલબેન બુંદેલિયા, દર્શનભાઈ બુંદેલિયા, ધવલ ઝાલા આવા નામાંકિત કલાકારો પણ ઉપસ્થિત રહેવાના છે. અને અમારા સમાજના ભામાશા એવા શ્રી સંજયભાઈ રાવ સાહેબ, શ્રી આપાભાઈ ચુડાસમા જે જામનગરથી પધાર્યા છે, અમદાવાદથી વિપુલભાઈ દલાલ તથા જે મહાનુભાવો અમારા આમંત્રણને માન આપી સેનબંધુ સેવા સમિતિના તે બધાને અમે હૃદયથી આવકારીએ છીએ. અને સમાજ આ અમારા ભવનનું કાર્ય કરી રહેવા અમે જઈ રહ્યા છીએ તેમાં બધાય ખંભેથી ખંભો મિલાવી અમને સહકાર આપે એવી પ્રાર્થના.
હા, હું દિલીપભાઈ જાદવજીભાઈ વાઘેલા, અમારે surat સ્થિત અમારું સૌરાષ્ટ્ર વાળંદ સેવા સંઘની અમારી સમિતિ શ્રી સેનબંધુ સેવા સમિતિનો હું પ્રમુખ છું. અને અમારા સમાજમાં વાળંદ સમાજના છેલ્લા 25 વર્ષથી અમે સમૂહ લગ્નનું આયોજન કરી રહ્યા છીએ. એ ઉપરાંત ઇનામ વિતરણ છે, વિવિધ પ્રવૃત્તિઓ.
થી અમારા સમાજને એક અને સંગઠિત કરવાનું કાર્ય અમે કરી રહ્યા છીએ. અને આજે અમારે સમૂહ લગ્નના 25 વર્ષ પૂરા થાય છે અમારી સમિતિના, અને આજે 25મા સમૂહ લગ્ન પ્રસંગે વિશાળ સંખ્યામાં અમારો સમાજ ઉપસ્થિત છે, ત્યારે આજે અમે એક હર્ષની લાગણી અનુભવીએ છીએ. અને આજે 11 વર પક્ષ કન્યા પક્ષના 11 જોડાઓના આજે સમૂહ લગ્ન થઈ રહ્યા છે અને આવું દર વર્ષે અમે એક આયોજન કરી રહ્યા છીએ. બસ, ખૂબ ખૂબ ધન્યવાદ.
આ પ્રોગ્રામ કરવાનો ઉદ્દેશ્ય શું છે સમાજ માટે?
આ સમાજ માટે આ કાર્યક્રમ અમે એટલા માટે કહીએ છીએ કે અમારા સમાજમાં નાના જે નાના પરિવાર છે એમની દીકરીઓ ને દીકરાઓના એક જે સમૂહ લગ્ન થાય, જેથી દરેક પરિવારમાં આર્થિક જે બીજા મોટા ખર્ચાઓ થાય છે એ ખર્ચાઓ બચે અને સમાજને લાભ થાય, એટલા માટે અમે આયોજન કરી રહ્યા છીએ.
કન્યાઓને શું શું આપવામાં આવે છે આપણા સમાજમાં?
કન્યાઓને અમે કમ્પ્લીટ એમનું ઘર ચાલુ થાય લગભગ દરેક જાતનો કરિયાવર અમે આપીએ છીએ.